અમારા રિપોર્ટર ફારૂકભાઈ મનસુરી સાથે પડકાર અરવલ્લી ન્યૂઝ બ્યુરો ઓફિસ મોડાશે સમાપન અને અરવલ્લી જિલ્લાના વિવિધ વિભાગોના એકસો ને અડસઠ કરોડના લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમારોહમાં આપણી સૌની સાથે મંચ પર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી रमण भाई सोलंकी श्री पीसी बरडा जी अरवली जिला पंचायत प्रमुख श्रीमती प्रियंकाबेन डामोर सांसद श्रीमती शोभाबेन बारैया मारा साथी धारा सभ्य श्री भीखुसि परमार, श्री धवल सिंह झाला जिला भाजप प्रमुख श्री भिखाजी ठाकुर बिलाड़ा तालुका पंचायत प्रमुख श्री धनजीभा नीनामाघरक तालुका पंचायत प्रमुख श्रीमती जयाबेन मनाक શામળાજી મંદિરના ચેરમેન શ્રી દિલીપકુમાર ગાંધી વાઇસ ચેરમેન શ્રી રણવીરસિંહ ડાભી ટ્રસ્ટી શ્રી સિદ્ધાર્થભાઈ પટેલ પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ પટેલ શામળાજી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી લાલજીભાઈ કટારા તિલોકનાથ વિષ્ણુ મંદિર ટ્રસ્ટ શામળાજીના ચેરમેન શ્રી ભરતભાઈ ઉપાધ્યાય જિલ્લા સંગઠનના પ્રભારી શ્રી રાજુભાઈ શુક્લા કાયદા સચિવ શ્રી ઉપેન્દ્રભાઈ ભટ્ટ જે એમની ના મેનેજિંગ ડિરેક્ટર શ્રી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીક જિલ્લા વિકાસ અધિકારી શ્રી દિપેશ કેડિયા આમંત્રિત સર્વે મહાનુભાવ પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર અહીંયા પરિસરમાં આવ્યા પછી ઠંડી વધી ગઈ એવું છે કેમ બધા શાંત પાછળ બધા એકદમ શાંત બેઠા છે

પકડીને આગળ વધવું છે એટલે વિરાસત બી વિકાસ બી એ કાર્ય મંત્ર સાથે જયારે આપણે આગળ વધતા હોય ને અહીંયા જયારે શામળાજીના પરાંગણમાં બેઠા હોય તો જેટલા મંદિરો તમારી પાસે અહીંયા આગળ જૂના છે આપણી સંસ્કૃતિ છે આપણી ધરોહર છે આપણી આસ્થાના કેન્દ્રો છે એ બધાય તમે અમારી પાસે જેટલી ઝડપથી લાવજો એટલા ઝડપથી અમે એના જીર્ણોદ્ધાર કરી દઈશું બધાને એક સાથે આજે અત્યારે બોલવાનું છે તો બધાની ઠંડી ઉડી જાય ને ભગવાનના ના ચરણો માં આપણી જય પહોંચી જાય જય સાવળિયા અરવલ્લી ની પહાડીઓ વચ્ચે વસેલા કાળિયા દેવ ભગવાન વિષ્ણુ ગણા ગદાધર ના દર્શનના મને પણ આજે સૌભાગ્ય મળ્યું છે હું પણ મારી જાતને ધન્ય અનુભવું છું આદિવાસીઓની સંસ્કૃતિ કલા હસ્તકલા અને પરંપરાગત વારસાને જીવંત રાખતા આ મંદિરના સાનિધ્યમાં ઉજવા રહેલો શામળાજી મહોત્સવ વિવિધતામાં એકતાનો સંગમ છે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબની પ્રેરણાથી સોમનાથ સ્વાભિમાન પર્વ આપણે ઉજવી રહ્યા છીએ ભગવાન સોમનાથના રક્ષણ માટે આદિવાસી વીર વેગડા ભીલે આપેલા સર્વોચ્ચ બલિદાનને શામળાજીની આ ભૂમિ પરથી વંદન કરું છું વડાપ્રધાન સોમનાથ થી લઈને શામળાજી ધામ અંબાજી પાવાગઢ દરેક તીર્થોના મૂળ તત્વને સાત્યને વિકાસ કરવાનો અભિગમ અપનાવ્યો છે શામળાજીને એવા જ કારવગાહી વિકાસ માટે આપણે હમણાં શામળાજીનો નવો તાલુકો જાહેર કર્યો છે નવો તાલુકો બન્યા પછી આ પહેલો શામળાજી ઉત્સવ સમગ્ર જિલ્લા માટે વિકાસ ઉત્સવ બન્યો છે આજે ભગવાન શામળાજીના આશીર્વાદથી એક જ દિવસમાં એક સાથે

છે ત્યાં સુધી નાણાંના અભાવે કોઈ કામ અટકું નથી એનું ઉત્તમ ઉદાહરણ પાછલા વર્ષમાં જિલ્લામાં કરોડ થી વધુ વિકાસ કામોની મંજૂરી કામો આદિવાસી ના જિલ્લાઓને પણ વિકાસની મુખ્ય ધારામાં લાવવાના સંકલ્પ સાથે આવાસ અભ્યાસ અને આજીવિકાના ક્ષેત્રોમાં અનેક કામો આદરણીય મોદી સાહેબના આગવા વિઝનથી થયા છે છેવાડાના ગામો અંતરિયાળ વિસ્તારમાં વસતા ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિઓને પણ સરળતાએ અને પોતાના ઘરની નજીક આરોગ્ય સેવા મળે તેવી વ્યવસ્થાઓ તેમના માર્ગદર્શનમાં વિકસાવી છે જિલ્લા મથકે તો સિવિલ હોસ્પિટલ હોય પણ અંતરિયાળ વિસ્તાર ગામોના લોકોને ઇમરજન્સીમાં જિલ્લા મથક જવું ના પડે અને નજીકમાં શ્રેષ્ઠ આરોગ્ય સેવા મળે તેવો અભિગમ સરકારે અપનાવ્યો છે સામૂહિક આરોગ્ય કેન્દ્રોને અપગ્રેડ કરીને વિવિધ રોગ નિષ્ણાત ડોક્ટરોની સેવા મળે તેવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કાર્યરત કરી રહ્યા છે અરવલ્લીમાં નવી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની કામગીરી પણ હવે પૂર્ણતાના આરે છે જનજાતીય વિસ્તારમાં એક સમયે સાયન્સ સ્કૂલો પણ હતી આજે વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં જનજાતીય વિસ્તારોમાં બાર સાયન્સ કોલેજ બે યુનિવર્સિટી અને અગિયાર મેડિકલ કોલેજો થવાના લીધે જનજાતીય પરિવારના સંતાનો આજે ડોક્ટર અને એન્જિનિયર બની રહ્યા છે વડાપ્રધાન સૌના સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસો મંત્ર આપને આપ્યો છે આપણે તેમના નેતૃત્વમાં વિકસિત ભારત બે હાજર સુડતાલીસ આત્મનિર્ભર ભારત માટે આ જ વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે આદિવાસીઓના પરંપરાગત કલા કૌશલ્ય વ્યવસાયો અને ઉત્પાદનોને પ્રોત્સાહન આપીને વોકલ ફોર લોકલ લોકલ ફોર ગોબર દ્વારા વિકસિત વિકસિત ગુજરાત ભારત સ્વદેશી અને સ્થાનિક ઉત્પાદન કલા કૌશલ્યને આ દિશામાં વધુ બળ આપવામાં શામળાજી મહોત્સવ જેવા ઉત્સવ માધ્યમ બનશે એવા વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા જય વંદે માતરમ જય જય ગરમિત્ર